મહેસાણામાં તાવડીયા રોડ પર મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. એમએમસી દ્વારા તાવડીયા રોડ પર આવેલી ખુલ્લી ગટર અને નહેર પર સ્લેબ મારવાની કામગીરી ચાલી રહી છે. જો કે મહાનગરપાલિકા દ્વારા નહેર પર સ્લેબ મારવા શરૂ કરેલ કામગીરીને કોઈ કારણોસર બંધ કરી દેવાથી રહીશો રોષે ભરાયા છે. તે દિવાલ તોડી પાડેલી નહેરની ખુલ્લી પડેલી ખિલાસરીઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે રોડ પરથી પસાર થતા રાહદારીઓ તેમજ શાળાએ જતા આવતા જતા વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાય તેવી ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે સ્થાનિક રહીશો વિરોધ સાથે ઉગ્ર આંદોલન કરવાના મૂડમાં જોવા મળ્યા છે. જો તાત્કાલિક કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો તાવડિયા રોડ પર આવેલી અસરગ્રસ્ત તમામ સોસાયટીના રહીશો દ્વારા થાળી અને વેલણ વગાડીને મહાનગરપાલિકાને જગાડવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સાથે સાથે આક્રોશપૂર્ણ કહેવામાં આવ્યું છે કે મહાનગરપાલિકાની બેદરકારીથી કોઈ અકસ્માત કે કોઈ રાહદારી કે બાળકનું મોત થશે તો તેના જવાબદાર કોન્ટ્રાક્ટર કે મહાનગરપાલિકા રહેશે.
શિવમભાઈ, શિવમ પાર્ક સોસાયટીમાં રહું છું અને તાવડિયા રોડ માથેથી નીકળતી કેનાલ જે વરસાદ નિકાલના પાણીની બનાવેલી છે તેના પર સ્ટેપનું કામ ચાલે છે અને તે આગળ જતો સોસાયટી આગળ એમને રિપેરિંગ કામ કરવા માટે સ્ટેપ લગાવવા માટે તોડેલું હશે, એ તોડેલું રોડ માથે નાખેલું છે. આવતા જતા માણસોને તકલીફ છે, બાળકો અંદર પડી શકે છે, વયોવૃદ્ધો પણ પડી શકે છે અને નુકસાન થયું છે, તેમજ જાન માનની નુકસાન થયું પણ જણાય આવે છે. જેથી તાત્કાલિક કામ કરે અને નિકાલ કરે તે અમારી માંગ છે.
આ જે કેનાલ આજે બની રહી છે એના ઉપર જે આરસીસી સ્લેબ ભરવાનો છે એના માટે જેસીબીથી તોડવાનું કામ ચાલુ છે, પણ ક્યારેક ક્યારેક આ લોકો 4 દિવસ બંધ રાખે છે, 2 દિવસ ચાલુ રાખે છે. અને અમારા વિસ્તારમાં આ રોડ સાંકડો હોય, વાહન વ્યવહાર પુષ્કળ છે અને એના કારણે અમને મુશ્કેલી પડે છે. જ્યારે એની ખિલાસરી એકદમ ખુલ્લી રાખી છે એના કારણે જો કોઈ અમારા બાળકો સ્કૂલમાંથી આવતા હોય, કોઈ બાઇક ઉપરથી પડી જાય અને ખિલાસરી જો શરીરની અંદર ઉતરી જાય તો અવસાન થાય એવી પૂરી શક્યતા છે. તો આ માટે નગરપાલિકાએ કોઈ પગલાં લીધો નથી, નથી કોન્ટ્રાક્ટરે લીધો કે નથી કોઈ વ્યવસ્થા કરવામાં આવી કે જેથી કરીને લોકોને ખબર પડે કે ભાઈ આ એરિયા ભયજનક છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.